So hi guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનો, ગુડ મોર્નિંગ. ભાઈ અત્યારે અહીંથી અમે ઘરેથી નીકળી અને પાછા વાડીએ જઈએ છીએ. જે હા, આ જો આ નીરનું ટ્રેક્ટર આવે છે, ઘાસ ચારા માટે જાય છે.
આ નીણનું ટ્રેક્ટર આવે છે.
અત્યારે અહીં ઘરેથી નીકળી અને જે લોટ દળાવેલો છે, જે આજે આપણે ત્યાં મારવાડી કામ કરવા જે આવેલા છે એની માટે આપણે ચાલો તો લોટ દઈ આવીએ. હા, ટુ વ્હીલમાં જઈએ છે. હા, જો લોટ છે બધો. પાછળ એ બધો આપવા જઈએ છે.
શું કરો
આ જો ને વાડીએ લઈ જવા આ બધો વાયર ઝૂંપડે લાઈટ કરવા ને બધું જોવે ને, એટલે વાયર થોડોક પડ્યો છે તો બધો હાંધા ને એવું બધું કરું છું.
છે? ક્યારે જવાનું છે વાડીએ?
બસ બપોરે હવે જાવું, બધું ભાત લઈને બધું વનભોજન ને બધું કરશું. આ થોડું ઘણું કામ છે એ બધું એ બધું પતાવશું, નાનું મોટું બધું કામ છે પતાવશું.
હીરો મીરો જો રમે છે બાય. એટલે બાપા હે જાય, બાપા પાણી નાખવા જાય રોકડાને.
જોરથી બોલતો ઓડિયન્સ નહીં આવે થોડો.
બાપા હે જાય, બા શું કરે છે? બાએ જો એનું કામ સંભાળ લીધું, ટાંકી વિસળી નાખી.
હાલો, ટાંકો વિચળીએ છીએ, પાણી આવતું નથી, ગંદુ પાણી છે, બહુ ખરાબ પાણી છે.
બહુ ખરાબ પાણી છે જો.
હાલો, શું કરશું પાણી વગરના નહીં આવે તો? ટાંકો ખાલી તો કરી નાખ્યો છે, પણ હવે જો આવું આવું ડોળું પાણી છે, આવું ગંદુ.
આ પાંચ દિવસ પાણી નથી આવ્યું કા?
હા
આ છઠ્ઠો દિવસ છે પાણીનો, હજી આવ્યું નથી.
હા, હાલો, ટાંકી વિસળવા હાલો. આમ ચલાવો ઓરો થોડોક. જો આવું ગંદુ છે.
આ અમારી ટાંકી છે પણ અંદર ગંદુ પાણી થઈ ગયું છે તો વિસળી છે. પછી આવશે તો એ સારું પાણી ભરી લેવું.
ઓલી ટીપ ટીપ નો વિડીયો ઉતારજો.
આજ આવશે એમ કે છે ગામમાં બધા.
લાઈન આવી લાઈન ભરી છે આવી ગંદી કઈ.
ફરીથી આવી.
આ બા ટીપ કાઢવા ગયા ને આવડિયા માઇન્ડ અને માઇન્ડ કહેવાય, કાઢવા ગયા તો તૂટી ગઈ અડધી, તો એ ભરી લીધી છે કારણ કે ડોળું થોડુંક પાણી છે, પણ વાંધો નહીં, હાલશે હવે. આગળ ઢાંઢા પી ગયા તો બીજી વાર પાછી ભરી. અને દાદા રોપડાને પાણી નાખે છે કે એની તરસ લાગે ને. આ અમારી ઓવડી છે જેમાં બધું આ બધું પડ્યું છે. આજ આગળ જ ખોલી છે અને આ સિમેન્ટ બાએ માંડ તોડ નાખી. સિમેન્ટ હતી ને અંદર ભરેલી તો કાઢવા ગયા તો તૂટી ગઈ. હાલો તો હવે હું રસોઈ બનાવી નાખું, ભાત ને એવું લઈને વાડીએ જવાનું છે તો વનભોજન કરવા.
વનભોજન કરવા.
આજે બધાની ઈચ્છા હતી કે ન્યા જઈને જમીએ તો ન્યા જઈને, તો હવે જાઉં છું રસોઈ બનાવવા રસોડામાં. આ છે મારું રસોડું ને ચાલો તો પછી મળીએ.
હવે પાછા ઘરે આવીને પાછા ભાત લઈને પાછા બધા વાડીએ જાય છે. પપ્પા, કિરણ, મમ્મી, મીર, હીર, ભાઈ રાજદીપ બધા પાછા જાય છે વનભોજન ભાત બધું લઈને જાય છે વાડીએ. હાલ લગી રોકાવાનો છે વાડીએ. સાંજે પાછું આવીને ઘરે આવીને પાછું જમવાનું બનાવીને જમી લેશું બધી. અત્યારે બધા જાય છે વાડીએ.
મેથી ને દૂધી પડી ભજીયા કરીને ખાઈ
ભજીયા બનાવવા શું બનાવવું છે?
ભજીયા બનાવશું, મેથી પડી, દૂધી છે, મરચા છે, ભજીયા બનાવશું ને ખાશું.
આશીર્વાદ મેથી ભાજી ક્યાં મૂકી છે?
માયા.
બસ આવી ગયા છે વાડીએ. બસ હવે અહીંયા આપણે ભાત ને બધું ખા જમશું બધા ભેગા મળીને. આ જે છે બધા જો ઝાડવા પાછા છે, ધીમે ધીમે હાલ્યું જવાનું. એમાં તડકો આવું ઝાડવા વિસ્તાર થોડોક હોય ને તો તડકો ઓછો લાગે. ઝાડ ને એવું ન હોય ત્યાં તડકો થોડોક વધારે લાગે. ગામડા બધું આવું હોય જીવન બધું. ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અત્યારે. ચારે બાજુ બધા ઝાડ છે બધા. આ વિદેશી લીમડા કહેવાય બધા. આ લીમડા જે છે એ મામાના છે બધા. એમાં હમણાં થોડાક દિવસોની અંદર એનું કટિંગનું કામ બધું ચાલુ થશે, તે આપણે એ પણ નિહાળશું.
એ બિચારા અહીંયા આવીને ગોળિયા થઈ ગયા કા, એમ કે તમે ક્યારે સુરત ભેગા થાવ, હજી લીમડા વારો વારો ન થાય.
હા, એને વાવણી પછી વારો આવશે જઈ.
વાવણી કરવાની છે અત્યારે. લીમડા પેલા નીકળી જાય પંદર દિવસમાં.
પંદર દિવસમાં નીકળી જાય, નક્કી થઈ ગયું લીમડા કાઢ. લે હીરો તો જો કેટલું મસ્ત સીડો, જો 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 લે
બાપા સડી નથી.
મારા બાપા જો બસ હાલો ઉતરી જાઓ પૂરું.
રાત જો ભેહું ને પાણી છાંટે છે, તડકો થઈ જાય એટલે ભેહું ને પાણી વાહમાં પાણી નાખીને વાહ બધા ઠંડા કરે છે.
મીર ને ફાટવા દે મમ્મી. આમ તો મીર માથી ભાગી લફાટ.
આપણને જેમ ગરમી થાય એમ ભેહું ને ગરમી થાય જો. અહીંયા જમવાનું આ ઝૂંપડીમાં બેહવાનું છે, વનભોજન બધું કરવાનું છે અહીંયા. તો પાથરે છે બધું, અહીં પાથરી દે પછી આપણે બેસી જાવ આપણે અહીંયા. ત્યાર પછી બધા જમશું, બધા ચાલો જમવા.
બટેકાની પાપડી, બટેકાની પાપડી, મને બટેકાની પાપડી આપો ને.
ના ના હા તો બટેકાન પાપડી હાલો, તને બટેકાન પાપડી, ભાઈને બટેકાન પાપડી, બધાને
એ મને નથી ખાવું, હું બટેકાની પાપડી ખાઉં.
હાલો. એને દઈ દે તો બટેકાન પાપડી.
ઓનિયન
હા લઈ લો,
ઈ ભલે રહ્યું પછી લઈ લે મીર.
પપ્પાને દેજો. હાલ
તને બટેકાન પાપડી
મીર
હાલો.
હાલ મામાને દેજો.
હાલો જમવા.
ચાલ્યા મામા. તારે જોઈશ પાપડી ચટ નાખવું છે?
ચાલો બધા હવે જમવા બેસી ગયા છે, તો હવે જમી લઈએ બધા.
નાખવું છે.
નહીં
થોડુંક એક
હા, શાકભાજી, રોટલા, ડુંગળી ને છાશ ને બધું જમવાનું હોય બધા વાડી હોય ત્યાં
નહીં નહીં
વહેલા તને વહેલા તને
વેલા તો ભલે હવે મરી જતી વખતાળી.
જમી લઈએ. હાલો, અરે મેરી જમવાનું છે હીરો?
હા,
તારે શું ખાવાનું છે?
બટેકાન શાક ને ભાખરી.
શું ખાવાનું છે?
બટેકાની પાપડી.
બટાકા પાપડી. બટાકા પાપડી જમવાની છે હવે. હાલો બધા જમી લઈએ.
એ કોઈ લઈને આવે
હવે જમી લીધું છે અહીંયા.
અંજવારી ભાણા કરે
હવે થઈ ગયા છે. હવે ખાટલા થઈ ગયા, આપણે સુઈ જવાનું છે, આરામ કરવાનો છે હવે.
પછી આરામ.
હાલો
હાલો નાવા કે બધા.
હાલો નાવા.
હાલો, જા નાયા દાવા પડે, જાઓ.
હાલો હાલો.
છૂટી રોજ આ બે કાંક મારો.
ભલે ભલે, નહીં નહીં.
આઈન પા આઈન પા પથ્થર માથે બે. સોમનારાયણ સોમનારાયણ કઈ આમ જો
કેવી મજા આવે છે હીરો? કેવી મજા નાવાની? બહુ મજા આવી. ના પાડતો હતો નાવાની.
કુંડી બી આવ બે ભાઈ. ના મળો નાટ કડી નાઈ લો, નાટ કડી નાવ.
નહીં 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 વાંધો આવે, નો બીક નો લાગે.
હાલ મીર મીર હાલ. ઉભા રે, એમને પકડીને ઉભા રે, photo પાડ લે. photo આ પકડ,
ના નીકળી ગઈ તારી લગટ.
આ પકડી, આ પાણી પકડ. હાલ મીર,
હાલ અંદર બેહાડ.
મારે અંદર નથી પડવું.
હાલ મીર. આમ જો પાણી આછું થઈ ગયું. હાલ
મીર આમ જો, હીર અહીંયા જો, અહીંયા જો.
મીર, હાલો હાલો નાવા હાલો છોકરાઓ, નાઈ લો નાઈ લો, હર મહાદેવ કરી લો.
કાંઈ બીક નો લાગે.
મજા આવે કુંડીમાં નાવાની?
આમ પાછો મીર આ બાજુ જો
હા હીરો,
એને એમ લાગે વોટર પાર્ક માં નાવા ગયા એવું લાગશે ને.
મીર ઓલ પર નતા પર નાવા ગયા એવું છે.
બે
નાવા હાલો કે બધાને બોલાય.
ને મામીને બતાવો.
કેવી મજા આવે છે મીર? એમ ના વાગી જાય.
મીર ઓલું વાગશે.
ઓલી બાજુ ઉપર, ઓલી બાજુ ભૂંગળા
મીર ઓલું પેટ
ઉભા રે થોડા ઉભા રહો બસ અલગ અલગ.
બાજુ.
જો તમારે નીકળી ગયો.
ઓય, આ દીકરી યો ડૂબી
મીર ને હીર ને બધા કુંડીમાં બધા નાય છે પાણીમાં બધા.
હમ
ખાટલા બધા વાડીએ બધા હોય, આ પાણી હોય, આંબાના સાયા હોય ને એ બધી જલસા, મોજે મોજ.
મોજે મોજ.
ગામડે બધું એવું હોય તો ચોમાસામાં આવે તો વધારે મજા આવે, ઉનાળામાં પાણી કે એવું બધું હોય તો મજા આવે. આ જો ઠંડા પાણી ટવાલ બધા કરી અને માથે નાખીને બધા હોય ને બધું મજા.
આમ જો હીરો જો
એ જો બધા માલઢોર બાંધેલા છે બધા, ભેંસો ને ગાયો ને પાડી ને બધા.
હાલો હવે, હાલો
હાલો બારા નીકળો.
હાલ મેં
આ આંબાનો છાંયો છે.
હવે લેવા કોઈ નહીં આવી.
હોઈને ઉઠી ગયા છીએ અને બધો ચા બને છે.
નાસ્તો કરતો
મમ્મી ચા બનાવે છે,
હાલો, ચા થઈ ગયો, ચા પીવા હાલો.
ચા બનાવે છે. હાલો બધા ચા પીવા.
તું પલ્લી થાય તો તને કપડા આવી બીજો
આ મોળો થયો, થોડોક થોડો કડક કરો. એ આ ડબલી જોઈ લો, ચા લાવ્યા.
ચા ની ડબ્બી દો, ડબ્બી.
હા જો, આ આ જો, આમાં મોર.
આ ખાંડ નો ડબ્બો, દૂધ ની ડબ્બી, આ દૂધ ની બાટલી છે.
આ આ બાટલી દૂધની, આ અસલી બાટલી.
ચા બને છે જો હવે. હાલો બધા ચા પીવા.
થોડો ગળો નાખવા.
લાય ટવાલ નાખજો લઈને ભીનાઈ જા.
ચા બની ગયો છે, હાથ મોઢું ધોઈ લઈએ અને પછી આપણે ચા પીએ બધા. હાલો મિત્રો ચા પીવા.
બધું બસ બસ,
આ રોંઢાનો ચા બની ગયો છે, સાડા ત્રણ થઈ ગયા છે, ચા પીવા હાલો બધા.
બોલો નો ચા પીવાય.
આ લઈ લે મચરું.
કાળો બધા નાસ્તો કરે છે.
બધા નાસ્તો કરવા બેસી ગયા, ચા પાણી બધા પીવા બેસી ગયા છે.
હેઠો કે
હરખું પી ચા દૂધ હાલે.
ચા મસ્ત બને.
કાવો બનાવવાનો છે હજી લોકડાઉન માં.
આ જો આપણું વાસણ
લાલ છે. બપોર ભાતમાં તો મતાવી લાલ.
આમાં મને તો આ મામાને
તો હવે અહીંથી આપણે જઈએ છીએ ગુંદા ગુંદા તોડવા માટે. આપણે જઈએ, ગુંદા આપણે પાડવાના છે બધા. કવાડો ને બધું લઈ લીધું છે, ગુંદા ઉતારવાના છે આપણે.
જો ઓલી મેળે પાછી ફરી ગઈ.
હાલો પાછળ જે છે ને ઝાડ, એની એટલે મોટું ઝાડ છે ને પાછળ છે ગુંદાનું ઝાડ, તો આપણે ત્યાં જઈને ગુંદા પાડીએ. ચાલો આ જે જો ને છે લીંબુડી છે, આ
એ છે લીંબુડી, લીંબુ આવ્યું
ખબર નહીં હોય.
આપણે લીંબુડી હોત તો
આ નારિયેળી છે.
ના ના આ તો
આ જે પેલી આ જે ઝાડ છે ને પાછળ, આ નારિયેળ પાછળનું ઝાડ, એ ઝાડ છે મોસંબીનું ઝાડ છે.
વાવાઝોડામાં બધી કપાટ બપાટ.
આ જે છે ઝાડ એ મોસંબીનું ઝાડ છે.
રાજદીપભાઈ આ ગુંદો કાપે છે અહીંયા, ગુંદા ઉતારવાના છે. આ ઉપર બધા છે, મોટા મોટા ગુંદા છે બધા. આ બધા ગુંદા છે આજે છે ને, ગુંદાનું ઝાડ છે આ. આપણે ગુંદા ઉતારવાના છે ખાવા માટે. આ ગુંદાનું ઝાડ મામા કાપે છે.
આ છે શું તમે બધા જોઈ આવ્યા? ઓહો, કુંડા તો વચ્ચે મારી માથા પર પડી ગઈ.
તને શું એમ લાગે આ છે ને ઉતરી જતા ગુંદા એમ છે?
તો મને એમ કે આમ હશે આમ ડાળે આમ તે અંબાઈ જાય તો
ઠીક, બધા હેઠા પડ્યા તો તોડ લેવાના બધા એમ. ઠીક
તો દાળ તોડવી પડી.
ઠીક. હા બા, જો અમારે ખેતરના વાડીનું કામ કરતા બધા કારીગર છે બધા, આ બધું કરી રાખે બધા. હા
કારીગર જ છે ને બાએ બધું કરેલું હોય એટલે ધડે ધડે બધું અવાજ આવે.
હા, શું કર્યું
આવડી ડાળ પકડીને ખેંચ નહીં તો આ ગુંદા સો છૂટા છૂટા થઈ લઈ
મામા?
એ એક એક બબે છે, ઈ નો લેવા બેહાય હવે પણ નો લુખા.
લઈ. પણ હવે પણ તો આખો ઘડ આમ ડાળ ખેંચ નહીં.
હા છે ગુંદા, જે આપણે અથાણામાં જે આપણે વાપરીએ છીએ ને, જે હમ અથાણામાં જે ખાઈએ આપણે બધા બધા ગુંદા છે. ભાઈ માથે આવશે ઘડીક ખાય, ઘડીક ખાય માથે આવશે ભાઈ.
હવે સાઈડમાં વહી જાવ.
આ ગુંદા છે જો, બધા વીણે છે અહીંયા. હાલે દેખો, હાલે ઠેલી ઠેલી આમ કે, ઠેલી આમ કે.
આ ડાળ કાપ નાખી છે અડધી.
હા લે કાપી.
સમજો, મેં આ મોટો કલર કર્યો.
બતાય હાથ, બતાય તારા કેવો છે. હો હો, ક્યાંથી કાઢી વિચાર આવું તે?
ઓલા આપ્યું.
હા બતાય બતાય તારા હાથ બતાય. ઓય બાપા, આમ આમ આગા કર આગા. ઓય બાપા, એવા હાથ કર્યા. હા, કોણે તને કરી દીધું એવું? મામાએ. હારું. અત્યારે મિત્રો સવા પાંચ થયા છે અને આંબાના છાયા નીચે ખાટલા ઢાળીને બેઠો છું. હા વાડીએ આ જો ખાટલા ઢાળી બેઠા છીએ અને પાછું ઠંડો ઠંડો એક બાજુથી પવન, બાજુમાં નીચે કૂવો, કુંડી, આંબાનો ઝાડ, ઝૂંપડી, ખાટલા અને એ ઠંડો ઠંડો પવન એક બાજુથી આવતો હોય. શું એમાં મિત્રો ઘટે? ને જે કાંઈ આ મજૂરો જે આપણા ત્યાં વાડીએ મારવાડી જે કવો ગાળવા આવ્યા છે એ લોકોને થોડીક વાયર પાવરની થોડીક અવ્યવસ્થા હતી, એ પાવરની થોડીક વ્યવસ્થા કેબલ નાખી અને કરી આપી છે. અને હાથ મોઢું ધોઈને અહીંયા નીચે બેઠા છે આંબાના ઝાડ નીચે અને કેરી લટકતી હોય જો તમને બતાવું. હા હા, કેરી બધી દેખાય તમને જો. આ નીચે બેઠા હોય કોઈક વાર કેરી માથામાં પડે. હા ઝાડ છે આંબાનું મોટું જબર, ચાલીસ વર્ષ જૂનું ઝાડ છે આંબાનું. જો ચાલો આપણે જઈએ, બાજુની વાડી છે એમાં જઈએ, ચા પાણી બનાવ્યા છે, જઈને ફરી પાછા ચા પાણી પી. જો કેરી આવી છે બહુ મસ્ત બધી. જો એક ડાળ પર એક એક મણ કેરી છે કમસે કમ. બતાવો તમને. જો આ કેરી બધી જો. આપણે મિત્રો એક સપનું છે અહીં આપણે દસ બાર વીઘા જે આપણી જે કુવાનું કામ અત્યારે ચાલુ છે, જે પાણી થઈ જાય એની અંદર આપણે પણ બગીચો બનાવવાનો છે. તમને પણ મિત્રોને બધાને જોવા મળશે બગીચો. આવનારા આવતા વર્ષની અંદર કદાચ બગીચાનું આપણે કામ ચાલુ કરવું છે. આશા કરું છું કે પાણી આ કુવાની અંદર જે કામ ચાલુ કર્યું છે એ પાણી થઈ જાય તો આવતા વર્ષે બગીચાનું કામ ચાલુ કરવાનું છે. ફરી પાછા આપણે જ્યાં લીમડાની વાડી છે અટવાતા અટવાતા ચાલ્યા જઈએ છે. છોડ આ નાના નાના જો ફૂલડા બધા છે, એનું ઝાડનું નામ તો મને નથી આવડતું, પણ આવા રસ્તામાં આપણે આવીએ બધા ફૂલ બહુ હોય. પાવળના ઝાડ ને હા ફૂલ છોડ ને બધું. ચા પાણી પીએ પાછા. ચાલો ચારે બધું ઝાડ છે બધા. જો આ પણ છે પાછળ જે જો છે એ પણ આંબો જ છે, જે છે ને આ આંબો છે. એમાં કેરી આવી છે પણ ઓછી આવી છે.
પર બેઠા અમે અમે સમેડા તારે પેલા ન બોલવાનું હોય. અમે સડે અમે સમેડા પર બેઠા.
ક્યાં બેઠા?
સનેડા.
કેવો સનેડો?
સનેડો સનેડો ગા, લાલ લાલ સનેડો ગા,
સનેડો રે સનેડો, લાલ લાલ સનેડો બોલી.
અમસીને ભરજો લાલ સનેડો.
ક્યાં બેઠો હતો તું?
સનેડા ઉપર.
સનેડા ઉપર. ઈ કેવો હોય સનેડો? હે ઈ એવું લઈ લે.
હકારવાનો હોય, બીજું શું હોય? સાવી લઈ ગયો ની. હકારવાનો હોય, બીજું શું હોય?
જો ગામડાનો દેશી સનેડો. જો આ સનેડો અમારે
લાલ લાલ સનેડો.
મારે હીરો ને બીરો બધા સનેડા ઉપર બધા રમે. ઉધર તો મિત્રો, હવે અહીંથી આપણે ઘરે જવાના છીએ અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયો તમને જોવા મળશે હમણાં, કેમ કે આપણે હમણાં એક જ મહિનો ગામડે રોકાવાના છીએ. તો બધા તમને આવા બધા ઝાડ જંગલના વિસ્તારના તમને બધા જે વિડીયો જે છે તમને શેર કરતો રહીશ. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનો મિત્ર ભૂલતા નહીં, કે તમારી બધી જ કોમેન્ટ હું વાંચું છું અને એનો જવાબ પણ શક્ય હશે તો તમને હું આપીશ. બરોબર? ચાલો મિત્રો, મળીએ આવતીકાલે. જય હિન્દ, વંદે માતરમ.